મિત્રો, શક્ય એટલું બિનજરૂરી ભૂલતા શીખો, કારણ કે દુનિયા પણ એક દિવસે તમને ભૂલી જવાની છે. ઘણું શીખવી જાય છે જિંદગી, હસવા કરતાં વધારે રડાવી જાય છે જિંદગી. જીવી શકાય એટલું જીવી લ્યો, કેમ કે ઘણું બધું બાકી રહી જાય છે અને પૂરી થઈ જાય છે આ જિંદગી. કોઈને પણ એટલી જ સલાહ આપો જેટલી એ સમજી શકે, કારણ કે ડોલ ભરાઈ જાય પછી પાણીનો બગાડ હંમેશા જ થાય છે. જગ્યા આપવી અને સ્થાન આપવું, આ બંને શબ્દો વચ્ચે મોટો તફાવત છે. કુદરતે મોટાભાગના જીવ આડા બનાવ્યા અને મનુષ્યને ઊભો બનાવ્યો, પણ ચાલે એ જ હંમેશા આડો જ. મનુષ્ય ગમે એટલો પ્રયત્ન કરી લે, પરંતુ અંધારામાં છાયા, ઘડપણમાં કાયા અને અંત સમયમાં માયા કોઈને સાથ નથી આપતી. ઓછું બોલવાવાળા લોકો એના ફેવરિટ વ્યક્તિ સાથે ઘણું બધું બોલતા હોય છે.